હેલો યુટ્યુબ ફેમિલી, ચોક્કસ તમારા નવો બ્લોગમાં કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. આપણે બ્લોગ્સનું કરી દીધો સેટ આઠ. આપણે કાલ માણમાલી ભર લાવેલા હતા, ત્યાં જ રાખો. અહીં જો આ નાડું પીડ્યું, ટ્રેક્ટરવાળા નાડું ભૂલી ગયેલા છે. ફરી વાર જોઈએ તે પા લે આવશે લેવા, અત્યારે જો અહીં ભૂલી ગયેલા છે. જો આ બધું છે ને હજી લીલી પડે છે, લીલી છે તેમાં આમાં ફરતા બધા ઓઘા કરવાના છે. આની જેમ અને જેમ બધા ઓઘા ને એવું બધું કરવું પડશે ત્યાં મેળ આવશે, નકર તો બાટી ને એવું જાય. પછી એના ઓઘા કરવાના છે બાકી. ને હજી કાલે તો ઉકળો ને એવું બધું હરખું કરતા હાથ પડી ગઈ હતી, ઘણું મોડું થઈ ગયું હતું. આજમાં હજી એટલું તો છે. અહીંયા એટલો ઉકળો ને એવું બધું ભેગું કરી લીધેલું છે અહીંયા એટલામાં. અહીં તો આ સિરિયલનો વાયર છોડ નાખેલો છે અહીં એટલો. અહીંયા હજી એ પાછો બાંધવો પડશે, ને કે પાછા સાંજે સિરિયલ નહીં થાય ને રોજ બોજ તો ગમે એ ગડી જ જાય. ભાઈ સિરિયલનો વાયર પહેલાં બાંધી દઈએ. ફાઇનલ તો આપણે વાયરને એવું બાંધી દીધું તો સાંજે સિરિયલ એવું થઈ જાય. અહીં જરો પણ સુધી બાંધી દીધું એટલે સિરિયલ ને બધું થઈ જાય ને સાંજે. પણ ભાઈ લાગી ગયા કામે, એ જો રસકો ને એવું બધું વાટવા મળ્યા છે, નીલ કરવી પડે એટલા માટે એના. તો આપણે જઈને કેટલોક વાઢો જોઈ લઈએ, ભાઈ મારે વાઢવો પડશે. રસકામાં રોજે આવી ગયેલું છે જરા અહીં આગળ જરા. એક દી સિરિયલ એવું બન્યું કે તાર રોજને બધું ગળી ગયું, એટલે એક દિવસમાં તો આખા રસકામાં પાયેલો તો એમાં બધું ખૂંદી નાખ્યું. નાઇટમાં ગળી ગયેલો હતો. એમાં બા રસકો વાઢે વાઢ લીધો,
એટલે વાઢ્યો.
એટલે વાઢ લીધો.
હા, તડકો કેટલો લાગે?
હા, એટલે નહીં થઈ રે
તડકો હમો
તડકો લાગે.
તો હમો દીએ લાગે જ ને તડકો.
હમ એટલે દી હાવ સામે સામે આવી ગયો છે, એ માટે આ તડકો લાગે મારે બાને. તો એટલો તો વાઢી લીધો, ભેગો કરવો પડશે.
હા, ભેગો કરી લે.
ભેગો મારે કરવો પડશે, ગાંડી મારે જ લેવી પડશે. ભેગો કરી લો. એને તો ગાંડી ઘેરે પુગાડી દીધી છે, માથામાં લાવી નહીં, ધૂળ ધૂળ માથું થઈ ગયું છે. એ નાયો હોત તો ગાંડી લેવી પડી તો ધૂળ ધૂળ માથું કરી નાખ્યું. હું કાર્ડ લઈને આટા મારો,
આ હું જી ગણે વધારવાની તો વાંસ કી તારીખ છે મને થોડી ખબર પડે આમાં.
કાર્ડ આવ્યું.
હા, કાઢ
હા,
એ વાંચી જો. હું જી બપોર દીની ગામમાં
કેમ
ઘણી વધાવા બે ઠેકાણે, બે ઠેકાણે લગ્ન છે, બે ઠેકાણે શુક્રવાર ને ગુરુવાર.
તે ઘણા બધા ગયેલા હતા. હા, તો વાંચતા નહીં આવતો તો એમને તો બહુ ખબર છે ભી.
તે પછી આવવું તો પડે જ ને.
હા, ઓ ભાઈ લગ્ન સિઝન આલી એટલે આપણે કાર્ડ આવી ગયું છે, લગ્નમાં જવાનું છે.
તે તું હા, મા મા દીકરો બે છે.
મારા દીકરો બેસી હતી જમી આવીશું. હવે પા શું પેકેટ હાથમાં
આ દિયે જા ખોડ્યું આપણે લાવ્યા થા ઓલાનું છે વસંત પુણ્યાનું.
કેમ એનું છે?
હા, દિયે જા
પણ આ ખોડિયું તો આપણું છે બા,
એનું છે ભાઈ, હું લાવી કાલ.
પણ આપણું છે લાંબા હાથ વાળું.
એ પણ દિયે
હા નહીં હોય, બીજો છે જોવો તે. હા ભૂલ બહુ થાય. બીજો છે જોવો. હા તો ખોડિયું આપણું છે. હા ભાઈ અમારે ખાતર ભરવાનું શરૂ હતું કે એટલે ખોડિયાને એવું ઘટતું હતું કે એટલે પછી બાજુમાં આપણે ખોડિયું ને એવું લઈ આવ્યા. હા કે ભાઈ ઘટે તો એ તો કાંઈ મેળ આવે નહીં. હવે તો પા ખોડિયું લેવા ગયા. હવે જો ખોડિયું લાવે. હા કોનું છે?
હા એમ ચાલ દઈએ.
હા તો ભાઈ તમને ભૂલાઈ દઈ ને.
હમ ભૂલાઈ જાય મને.
હા આ ખોડિયું એનું છે તો આપણે એને એમને ખોડિયું દઈ આવી જઈએ ના. ફાઇનલી તો એમનું ખોડિયું એમના ઘરે દઈ દીધું છે ને હવે જવાનું છે ઘરે. અને ઘરે જતા અહીં ખેતરમાં દાદાને એક દેરી છે તો ના થોડીક વાર વી આવે છે દર્શન કરવા. ફરતા મસ્ત નજારો છે એટલે બધાને. એટલે આ દાદાની દેરી છે, થોડીક વાર અહીંયા વી આવે છે, અહીં મજા આવે. પવન પવન મસ્ત આવતો હોય અહીંયા દાદાની દેરીએ. જો આ જમીન રહ્યું કે ખેતર એમનું છે, એમના ખેતરમાં દાદાની દેરી ને એવું છે તો અહીંયા થોડીક વાર બેસીશું ને પછી વૈયા જાવું ઘરે. અને કરે મસ્તની છે તો ફૂલ આમાં આવા ફૂલ આવે એટલે કરે ને બધું છે જરા. આ દાદાની દેરી છે, દર્શન ને એવું કરી લઈએ. ફાઇનલી તો આપણે દાદાના દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ ઘરે. હવે ઘરે જઈને મળીએ. સામે રહ્યું આપણું ઘર, ના સુધીને હવે હાલતા જવાનું છે. જઈ ફાઇનલી તો આપણે પૂગી ગયા ઘરે. અમારા બા બેઠા ખાટલે.
હા હા શું બનાવવું?
ખબર શું બનાવું એમ?
હમ તને હાલ લાગી બનાવી.
શું બનાવું? હા
હા
એવું છે.
હા
હા તો મને પૂછ્યું, મને હાલ લાગે એ બનાવી નાખી. તો Maggi બનાવી
Maggi બનાવી.
બનાવી દેહો કે?
હા બનાવી દે.
મને તો નહીં આવડતે બનાવતા.
માં દીકરો બે ખાવાનું છે જેવી બનાવી બનાવી દે.
હા બનાવી દેહો તો લઈ આવું કે?
હા હા લઈ આવી જા.
તો આપણે જઈ દુકાને અને Maggi લઈ આવી. Maggi આજ બનાવી દે. જો તો આવી ગઈ Maggi જો.
હા લાવો Maggi.
હમ હવે બનાવશું ને?
હા હા બનાવી લે, તપેલી લઈ આવું.
હા લઈ આવો, બનાવી નાખો. હવે બનાવી નાખીએ Maggi. ક્યાં બનાવી એ આપણે જોઈ. હવે બનાવી કરી દીધું છે શરૂ. ખબર?
હા બનાવું છું જો,
હા નાખી દો. પડી હશે
થોડી કાઢીને
ભાંગી શું લો
તો પણ કેમ ઓગળે.
એવું છે.
હમ
તો Maggi બનાવે છે, હવે કઈ રીતે બને ને કેમ બને ને જોઈએ આપણે. મને તો નહીં આવડતી, શીખી લઈ.
ને નોખત નહીં પડતા
પડશે પડશે.
પછી નાખ દો ને.
તો મેગીમાં હવે મસાલા પડી, મસાલા નાખી દીધો છે. હવે શું નાખો?
મોળી મોળી લાગશે.
મરચું નાખી દીધું.
હા,
અને મરચું પણ નાખી દીધું છે. હવે ધાણા જીરું નાખવું પડશે.
ધાણા જીરું. હા, મોળી લાગે તો મોળું પછી ન ભાવે.
હા નાખો. હા ધાણા જીરું. હમ હવે બીજું કાંઈ
હવે બીજું કાંઈ નહીં નાખવાનું.
અન્ય નાખવું?
તો લાલ થાય, નહીં તો પીળી પીળી થતી હાલ બનાવે.
લાલ થાય. હા આવી રહી છે. એ તો બને છે, બની જાય પછી ખબર પડે. હવે હાવ સાદી અને હાવ સિમ્પલ Maggi બનાવવાની છે, કારણ કે મારે જો ડુંગળી પહેલેથી મને ભાવતી નથી, એટલે મેગીમાં ડુંગળીને નાખવાનું કહેતા, પણ એ આપણે એ બેન રાવા દીધું, એ બહુ જામે નહીં એટલે ટમેટા ન જામે.
ટમેટા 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 એને નાખ્યા.
આપણે સિમ્પલ અને સાદી હાવ Maggi બનાવી છે. બની ગઈ?
હા,
હા તો બની ગઈ. હવે શું મૂક્યું?
સા હમ
સા. ઠીક, હજુ સા મૂકી દીધો.
સા પીધો નથી આજ.
તો હવે સા ને એવું હજી હવાનું પીધો જ નહીં સા, તો હવે તો સા ને એવું પી લઈએ. એને તો સા ને એવું પી લીધું છે ને તો હવે Maggi બની ગયું, તો આપણે એ હવે થોડીક વાર બહાર. હવે શું કરો બા?
માલ પાવ તૈયાર કરી.
હમ માલને પાવાનો સમય થઈ ગયો, હવે માલ પાઈ લઈએ.
A few moments later.
તો આપણે માલને એવું દોઈ લીધું ને ડેરીએ દૂધે ભરી આવ્યા છે. અમારી બાજુ રોટલી બનાવે. બરાબર,
રોટલી થોડી રોટલા
રોટલા હે?
ચાર પડા હાથ પડા,
હા તો રોટલી હે,
એ રોટલા કહેવાય છે. હાથ પડા રોટલા છે.
એવું છે?
હા, રોટલી તો નમકી એવડી એવડી હોય છે, એવડી એવડી રોટલી હોય.
હા
આ તો મોટા મોટા રોટલા કહેવાય.
હા ઠીક, Maggi હારે ખાવા.
હમ હમ મેંગેર ખાવા
હા એવું છે. રોટલી બનાવે, રોટલા રોટલી રોટલી જ બનાવે. Maggi હારે ખાવા ખાવા થાય તો હવે Maggi ને રોટલી ને ખાઈ લઈશું. ફાઇનલી તો હવે અમે જમવા બેસી જશે. રોટલી ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જરે અહીંયા જરે Maggi, અહીં દૂધ, અહીં ક્રાંચી વેફરે લઈ આવ્યા હમી છે. કેવી લાગી બા?
સારી છે.
હારી બેની?
હા, સાદી છે તોય સારી છે.
તો હારી છે.
હમ આ બધું નાખ્યું તો કેવી સારી થાય.
હા
આપણે ટમેટું નહીં, કાંઈ ડુંગળી નહીં, કાંઈ બીજો મસાલો નહીં.
હા હા
એમાં અંદર હતો એ મસાલો નાખી દીધો. હવે જમી લઈએ.
હા હવે જમી લઈએ.
હમ.
હા આવું છે, હવે જમી લઈએ.
A few moments later.
Finally તો આપણે હવે જમી લીધું છે ને મારા પાસે જ્યાં છે ઠામરે ઉટકવા. તો બસ અમે અમે તો આવી રીતના Maggi બનાવી, હાવ સાદી અને સિમ્પલ. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.